મહેનતી વહુ. એક નાનકડા ગામ રામપુરમાં એક ગરીબ અને ઈમાનદાર પરિવાર રહેતો હતો. ઘરે શાંતિબેન, તેમનો દીકરો ગોપાલ અને તેમની વહુ સુનીતા રહેતા હતા. ગોપાલ રોજ મજૂરી કરતો હતો. ઘરમાં થોડી જમીન હતી, પરંતુ એટલી ઓછી કે ફક્ત બે વખતનું જ ભોજન ચાલતું. ઘણી વખત ગોપાલને શહેર જઈને પણ મજૂરી કરવી પડતી. ક્યારેક તો ઘરમાં રાશન પણ ખૂટી જતું હતું. સુનીતાના લગ્ન ગરીબ ઘરમાં થયા હતા, પણ તેણે ક્યારેય ફરિયાદ ન કરી. તેનું માનવું હતું કે પતિનું ઘર જ સ્ત્રીનું સાચું ઘર હોય છે. પણ શાંતિબેનનો સ્વભાવ થોડો કડક હતો. તે ઘણીવાર સુનીતાને સંભળાવતા અને કહેતા કે તું તો આખો દિવસ ઘરમાં જ બેઠી રહે છે, બીજાની વહુઓને જો કેવી મહેનત કરે છે. સુનીતા ધીમા અવાજે બોલી, સાસુમાં, તમે કહેશો તો હું બધું કામ કરી લઈશ. શાંતિબેન ગુસ્સેથી બોલ્યા, તારાથી શું થવાનું? તને તો ખાવું અને રડવું એ સિવાય કશું આવડતું નથી. આ વાતો સુનીતાને દુઃખ આપતી, પરંતુ તે ચૂપ રહેતી. એક દિવસ એવો આવ્યો કે ઘરમાં ખાવા માટે અનાજનો એક દાણો પણ ન હતો. ગોપાલ શહેરમાં ગયો હતો અને 7 દિવસ પછી આવવાનો હતો. શાંતિબેન ગુસ્સેથી બોલ્યા, સુનીતા, આજે ખાવાનું ન લાવી શકી તો સમજી લે, આ ઘરમાં તારી કોઈ જગ્યા નથી. આ સાંભળીને સુનીતાએ નક્કી કર્યું કે હવે મારે કંઈક કરવું પડશે, નહીતર મારું ઘર બરબાદ થઈ જશે. બીજે દિવસે વહેલી સવારે એણે તેમની માથે ટોપલી લીધી અને નજીકના જંગલમાં ગઈ. જંગલમાં જઈને લાકડીઓ કાપી અને બજારમાં વહેંચીને આવી. પૈસા ખૂબ જ ઓછા મળ્યા, પણ એના ચહેરા ઉપર ખૂબ જ ખુશી હતી. ઘરે જઈને તેણે પૈસા તેમની સાસુમાને આપી દીધા. શાંતિબેન બોલ્યા, આટલા થોડા પૈસાથી આપણું શું થશે? આ બધું તો દેખાડો છે ખાલી. સુનીતા કંઈ ન બોલી. તેને ખબર હતી કે આ નાની શરૂઆત જ મોટા રસ્તાની પેલી સીડી છે. સમય પસાર થતો ગયો. સુનીતા રોજ જંગલમાં જઈને લાકડાઓ કાપતી અને તે લાકડાઓને બજારમાં જઈને વેચતી અને ધીમે ધીમે ઘરનો ખર્ચ ચાલવા લાગ્યો. ગામના લોકો આ જોઈને હેરાન થઈ ગયા. અમુક મહિલાઓ આશ્ચર્યથી કહેતી કે કેવી મહેનતી વહુ છે, અત્યારના જમાનામાં આવી વહુ ક્યાં મળે? પણ કેટલાક લોકો તો મજાક પણ કરતા હતા કે અરે, આ ગોપાલની વહુ તો જંગલમાં જઈને લાકડીઓ જ કાપે છે. જ્યારે ગોપાલ શહેરથી પાછો આવ્યો અને તેમની પત્ની સુનીતાના હાથ પર છાલા જોયા, ત્યારે તેમની આંખોમાં આંસુ આવી ગયા. સુનીતા ખુશ થઈને બોલી, ગોપાલ, જો હું મહેનત ન કરત તો સાસુમાં ભૂખ્યા રહી જાત અને તમે શહેરમાં અમારી ચિંતા કરત અને તમે પાછા આવી જાત, એટલે અમે તમને આ વાત ન કીધી. ગોપાલને તેમની પત્ની પર ગર્વ થયો, પણ શાંતિબેન હજી પણ સુનીતાથી ખુશ ન હતા. તે બોલ્યા, લાકડીઓ વહેંચવાથી ઘર નહીં ચાલે, આ બધું સમયનો બગાડ છે. એક દિવસ મેળામાં લાકડીઓની માંગ વધી. સુનીતાએ ખૂબ જ મહેનત કરી અને ઘણા બધા લાકડાઓને વેચી દીધા.
એ દિવસે તેમને ખૂબ બધા પૈસા મળ્યા અને આખા અઠવાડિયાનું રાશન આવી ગયું. ગોપાલ ખુશ થઈ ગયો, પણ શાંતિબેન ફરીથી બોલ્યા, આજે પૈસા આવ્યા છે તો કાલે ખાલી પણ થઈ જશે. થોડો સમય પસાર થયો. એક દિવસ સુનીતા સાસુમાને કહે, સાસુમા, જો મારી મહેનતથી તમને શરમ આવે છે તો એ મારું નસીબ છે, પણ મને ખબર છે કે મારી મહેનત જ આ ઘરને બચાવશે. મહેનત અને ધીરજથી મોટી કોઈ શક્તિ નથી અને જો સ્ત્રી હિંમત કરે તો આખા પરિવારનો સહારો બની શકે છે. તો આ વાર્તા પરથી શીખવા મળે છે કે નાની શરૂઆત જ મોટા પરિણામની સીડી છે. આપણે હંમેશા મહેનત કરતી રહેવી જોઈએ. મહેનત કરવાથી જ બધી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે.